Hello everyone, welcome back to Pathshala. ગયા લેક્ચરમાં આપણે ભાંગાકારના નિયમો સ્ટાર્ટ કર્યા હતા અને પાંચ સુધીનો આપણે રૂલ શીખ્યા હતા. આજે છ થી સ્ટાર્ટ કરીએ. ઓકે, છ નો નિયમ શું હોય છે? તો કે છ આરે ભાંગાકાર કરવા માટે સંખ્યાને બે અને ત્રણ વડે, સોરી, બે અને ત્રણના નિયમ વડે એમ લખો ને, બે અને ત્રણના નિયમ મુજબ જો ભાંગાકાર થાય તો તે સંખ્યાને છ વડે ભાંગી શકાય. ઓકે, એટલે શું કહેવા માંગે છે કે કોઈ સંખ્યા છે એને બેનો નિયમ લગાડીને જોવાનું કે બે આરે ભાંગાકાર થાય છે કે નહીં, અને ત્રણનો નિયમ જે ભાંગાકારનો હતો એ લગાડીને જોવાનું. જો ત્રણ આરે ભાંગાકાર થાય અને બે આરે ભાંગાકાર થાય, બંને સાથે ભાંગાકાર થાય તો એ સંખ્યાને છ વડે ભાંગી શકાય. ઓકે, આપણે એક્ઝામ્પલ જોઈએ. ધારો કે આ છત્રીસ હજાર ત્રણસો ને બાર છે. ઓકે, તો પેલા બેનો નિયમ શું હતો કે જે સંખ્યાનો એકમનો અંક એટલે કે છેલ્લો અંક છે એ બે, ચાર, છ, આઠ કે ઝીરો હોય તો એને બે વડે ભાંગી શકાય. આમાં એકમનો અંક શું છે? તો કે બે. તો આ સંખ્યાને બે વડે ભાંગી શકાય? તો કે હા. ત્રણનો નિયમ શું હતો કે સંખ્યાનો દરેક સંખ્યામાં જે દરેક જે નંબર છે, અંક છે, એનો સરવાળો કરીએ અને જે જવાબ આવે એને જો ત્રણ વડે ભાંગી શકાય તો એ આખી સંખ્યાને ત્રણ વડે ભાંગી શકાય. તો આપણે સરવાળો કરીએ કે છ ને ત્રણ નવ ને દસ તેર ને પંદર. સરવાળો શું આવ્યો? તો કે પંદર. પંદર ને ત્રણ વડે ભાંગી શકાય? તો કે હા, ત્રણ પંચાને પંદર. એટલે કે આ સંખ્યા છે એને બે વડે ભાંગી શકાય છે અને ત્રણ વડે ભાંગી શકાય છે, તો આ સંખ્યાને છ વડે ભાંગી શકાય. ઓકે, એ ઉપરથી જોઈએ. ઓકે, ત્રણ હજાર પાંચસો ને છેતાલીસ. તો તમે જુઓ પાછળ છ છે, તો મેં તમને બેનો નિયમ શું કીધો? તો આપણે બેનું પહેલા જોઈએ તો કે બે, ચાર, છ, આઠ ને ઝીરો હોવું જોઈએ એકમનું. તો આમાં છ છે એટલે બે વડે થશે કે હા. હવે આનો સરવાળો કરીએ તો કે પાંચ ને ચાર, સોરી, છ ને ચાર દસ ને પંદર સોળ સત્તર અઢાર. તો અઢાર ને ત્રણ વડે ભાંગી શકાય? તો કે હા.
તો જો બે વડે ભાંગી શકાય, ત્રણ વડે ભાંગી શકાય, તો આ સંખ્યાને છ વડે ભાંગી શકાય. એ જ રીતે આમાં જોઈએ તો એકમનો અંક શું છે? બે. તો કે બે વડે ભાંગી શકાશે? તો કે હા. ત્રણનું જોઈએ તો કે સાત ને ત્રણ દસ, સોળ, સત્તર ને એક અઢાર. અઢાર ને ત્રણ વડે ભાંગી શકાય? તો કે હા. એટલે કે આ સંખ્યાને તે છ વડે આપણે ભાંગી શકીએ. હવે હું થોડીક તમને રકમ આપું, એ તમે કહો કે એને છ વડે ભાંગી શકાય કે નહીં. ઓકે, ચાર સંખ્યા છે એ કયા કઈ સંખ્યાને છ વડે ભાંગી શકાય અને કોને નહીં, પહેલા તમે ટ્રાય કરો, પછી હું તમને કહું. ઓકે, હવે આપણે ચેક કરીએ તો આમાં જો એકમનો અંક શું છે? તો કે બે, એટલે કે બે વડે થશે? તો કે હા. સરવાળો કરીએ તો કે સાત ને ત્રણ દસ, સોળ, સત્તર ને એક અઢાર, એટલે ત્રણ આરે ભાગાકાર થશે? તો કે હા, એટલે કે આનો છ આરે ભાગાકાર થશે. આમાં જોઈએ તો કે એકમનો અંક શું છે? આઠ, એટલે કે બે આરે ભાગાકાર થશે? તો કે હા. સરવાળો કરીએ તો કે ચાર આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ને એક સોળ, તો સોળનો ત્રણ આરે ભાગાકાર થાય? તો કે નહીં, એટલે કે આ સંખ્યાને છ આરે ભાગાકાર થશે નહીં. ઓકે, આમાં જોઈએ તો કે આમાં શું છે? આમાં તો છેલ્લે સાત છે, એટલે બે આરે ભાગાકાર થશે નહીં. તો જો બે આરે ન થાય તો છ આરે ક્યાંથી થાય? છ નો શું નિયમ છે કે બે આરે થવો જોઈએ અને ત્રણ આરે થવો જોઈએ. એવું નહીં કે બે આરે થાય છે અને ત્રણ આરે નથી થતું તો એ સંખ્યાને છ આરે થાય, એવું થાય નહીં.
ઓકે, આમાં બે આરે જ નથી થતું તો ત્રણનો નિયમ જોવાની જરૂર જ પડશે નહીં. આમાં જોઈએ તો કે છ છે એટલે બે આરે થશે, તો કે હા. છ ચાર દસ પંદર સોળ સત્તર ને એક અઢાર, એટલે કે ત્રણ આરે થશે, તો કે હા, એટલે કે છ આરે આ સંખ્યાનું ભાંગાકાર થશે. ઓકે, આગળ સાતનો નિયમ આપણે જોઈએ. સાતનો નિયમ શું છે? એક જ મિનિટ વેઇટ કરજો. ઓકે, સાતનો નિયમ શું છે? તો કે સંખ્યાનો છેલ્લો અંક બમણો કરી બાકીની સંખ્યામાંથી બાદ કરી જે જવાબ આવે તેને સાત વડે ભાંગી શકાય તો તે આખી સંખ્યાને સાત વડે ભાંગી શકાય. ઓકે, એક્ઝામ્પલ જોઈએ કે ત્રણસો ને બાણું છે. હવે શું કીધું છે કે છેલ્લો અંક બમણો કરવાનો. છેલ્લો અંક શું છે? તો કે બે. તો બે ગુણ્યા, સોરી, બમણો એટલે બે, બે ગુણ્યા બે એટલે શું થાય? ચાર. હવે ચાર ને છે એને શું કીધું છે કે બાકીની સંખ્યામાંથી બાદ કરવાનું. બાકીની સંખ્યા એટલે કે ઓગણચાલીસ. ઓગણચાલીસમાંથી ચાર બાદ કરો તો શું થાય? તો કે પાંત્રીસ. હવે આ જે જવાબ આવ્યો પાંત્રીસ, એને સાત વડે ભાંગી શકાય? તો કે હા, એટલે કે ત્રણસો ને બાણું ને સાત વડે ભાંગી શકાય. ઓકે, બીજો એક્ઝામ્પલ એક કરાવું. ત્રણ હજાર સાતસો ને પંચ્યાસી લઈએ આપણે, બરાબર છે? હવે છેલ્લો અંક કયો છે? તો કે પાંચ. પાંચનો એટલે ડબલ શું થાય? પાંચ દુને દસ. વધેલી સંખ્યા કઈ થઈ? ત્રણસો અઠ્યોતેર. એમાંથી આપણે દસ બાદ કરીએ તો શું થાય? ત્રણસો ને અડસઠ થાય. હજી ત્રણસો અડસઠ થઈ તે તમને સંખ્યા મોટી લાગે છે, સાત વડે ભાંગાકાર થાય કે નહીં ખબર નથી. તો આ ત્રણસો ને અડસઠ નો આપણે છેલ્લો અંક જોઈએ તો શું થાય? આઠ દુને સોળ. બાકીની કઈ રકમ છે? તો કે છત્રીસ. એ એમાંથી આઠ દુને સોળ આપણે બાદ કરીએ તો કે શું રહે? અહીંયા ત્રણ, અને ત્રણમાંથી એક જાય તો કેટલા રહે? તો કે બે. એટલે શું જવાબ આવ્યો? વીસ. વીસ ને સાત વડે ભાંગી શકાય? તો કે નહીં. એટલે કે આ સંખ્યાને સાત વડે ભાંગી શકાશે નહીં. ઓકે, સમજાણું? અને બીજા એક્ઝામ્પલ જોઈએ આપણે. ઓકે, આમાં શું છે? તો કે પાંચસો ને નેવ્યાશી. નવ ના ડબલ શું થાય? તો કે અઢાર. અઠ્ઠાવન માઇનસ અઢાર કરીએ તો શું આવે? પાંચમાંથી એક જાય તો કે ચાલીસ. તો સાતને ચાલીસ વડે ભાંગી શકાય? તો કે નહીં. એટલે કે પાંચ હજાર આઠસો ને નેવ્યાશી ને, એટલે સોરી, પાંચસો ને નેવ્યાશી ને સાત વડે ભાંગી શકાશે નહીં. ઓકે, બસો ને આડત્રીસ. આમાં આઠ ના ડબલ શું થયા? તો કે સોળ. ત્રેવીસ ને સોળમાંથી આપણે બાદ કરીએ તો આપણે જે જોયું હતું એમ કે અહીંયા ઝીરો, અહીંયા એક આવશે અને અહીંયા શું થશે? તો કે દસ પર લેવાશે, કે છ પછી સાત આઠ નવ દસ અગિયાર બાર ને એક તેર, એટલે કે સાત. તો શું વધ્યું? અહીંયા અહીંયા એક માઇનસ એક તો ઝીરો થઈ જશે. તો સાત ને સાત વડે ભાંગીએ કે તો કે હાથ સાત એકા સાત, એટલે કે આ સંખ્યાને સાત વડે ભાંગી એકાય. ઓકે, એની ઉપરથી થોડાક એક્ઝામ્પલ હું તમને આપું. સોરી, આ તો ફરી થઈ ગયું. ઓકે, પહેલા તમે ટ્રાય કરો અને પછી હું તમને કહું.
ઓકે, હવે આપણે ચેક કરીએ તો કે આ છે આઠસો ને આઠ દુ સોળ. આમાંથી આપણે સોળ બાદ કરીએ તો સાતમાંથી છ જાય તો કે એક અને ત્રણમાંથી એક જાય તો કે બે. તો એકવીસને સાત વડે ભાંગી શકાય તો કે હા, સાત તેરી એકવીસ, એટલે કે આ સંખ્યાને સાત વડે ભાંગી શકાય. અહીંયા જોઈએ તો કે પાંચ દુ ને દસ, તો સુડતાલીસમાંથી દસ બાદ કરીએ એટલે કેટલા રહે? સાડત્રીસ. સાડત્રીસને સાત વડે ભાંગી શકાય તો કે નહીં, એટલે કે ચારસો ને પંચોતેરને સાત વડે ભાંગી શકાશે નહીં. ઓકે, આમાં જોઈએ તો કે ચાર દુ આઠ, એમને આમાંથી માઇનસ કરીએ તો કે અહીંયા શું આવશે તો કે છ, અહીંયા શું આવશે તો કે બે અને એકસો ને છવ્વીસ. હજી આપણને ખબર નથી એટલે કે આપણે છ નો ડબલ કરીએ તો કે છ દુ ને બાર, તો અહીંયા શું આવી ગયું? ઝીરો. તો ઝીરો ને સાત વડે ભાંગી શકાય નહીં, એટલે કે ત્રણ નહીં તે સાત વડે ભાંગી શકાશે નહીં. સોરી, અહીંયા જો ઝીરો આવે તો એને સાત વડે ભાંગી શકાય. ઓકે, જો અહીંયા તમારે ઝીરો આવી ગયું તો એ તમારે સમજવાનું કે આ સંખ્યાને સાત વડે ભાંગી શકાય. ઓકે, આગળ જોઈએ તો કે સાતસો ને છત્રીસ, તો કે છ નું ડબલ બાર, અહીંયા એક રહેશે અને એકસઠ, તો એકસઠ ને સાત વડે ભાંગી શકાય તો કે નહીં, એટલે કે સાતસો ને છત્રીસ નહીં તે સાત વડે ભાંગી શકાશે નહીં. ઓકે, આગળ જોઈએ, હવે જોશું આઠનો નિયમ. આઠનો નિયમ શું કે છે? તો કે આઠ હારે ભાગાકાર તમારે કરવો હોય તો સંખ્યાના છેલ્લા ત્રણ અંકોને ત્રણ અંકોનો જો આઠ વડે ભાગાકાર થાય તો તે સંખ્યાને આઠ વડે ભાંગી શકાય. ઓકે, જો સંખ્યામાં છેલ્લા ત્રણ અંક ઝીરો હોય તો તે સંખ્યાને આઠ વડે ભાંગી શકાય. ઓકે, એક્ઝામ્પલ જોઈએ. ઓકે, હવે આમાં તમને શું કીધું કે છેલ્લા ત્રણ અંક એટલે કેટલા થયા? એકસો ને અડસઠ. એકસો અડસઠ ને તમે આઠ વડે ભાંગી શકાય? તો કે હા, આઠ દુ સોળ, ઉપરથી આઠ ઉતાર્યું, આઠ એકાને આઠ. તો આ સંખ્યાને આઠ વડે ભાંગી શકાય. અથવા તો એવું કંઈ હોય કે ધારો કે પંચોતેર હજાર છે, તો પાછળ શું આવ્યું? ત્રણ ઝીરો આવ્યું, તો એને તે આઠ વડે ભાંગી શકાય. ઓકે, એ ઉપરથી આપણે એક્સેસ સોરી એક્ઝામ્પલ જોઈએ. આમાં છેલ્લે પાંચસો ને છ છે, તો કે પાંચસો ને છ ને આઠ વડે ભાંગી શકાય? તો કે છ અડતાલીસ, છ અઠ્ઠા અડતાલીસ, આઠ તેરી ચોવીસ. અહીંયા તો શેષ વધી એટલે ભાંગી ન શકાય, એટલે કે આ સંખ્યાને ભાંગી શકાશે નહીં. અહીંયા જોઈએ છેલ્લે શું છે? તો કે પાંચસો ને અઢાર, છ અઠ્ઠા અડતાલીસ, આડત્રીસ. આમાંય તે આઠ વડે ભાંગી શકાશે નહીં. આઠ ચોક બત્રીસ થાય, અહીંયા છ શેષ વધી, તો કે આ સંખ્યાની તે આઠ વડે ભાંગી શકાશે નહીં. ઓકે, હવે હું થોડાક એક્ઝામ્પલ આપું એ પહેલાં તમે જાતે ટ્રાય કરો. અઠ્યાવીસ એકસો ને અડસઠ, બીજું જોઈએ બાસઠ હજાર એકસો ને ચુમ્માલીસ. ઓકે, પહેલાં તમે ટ્રાય કરો, પછી આપણે સાથે જોઈએ.
ઓકે, હવે આપણે જોઈએ કે આમાં છેલ્લે તો શું છે? તો કે એકસો ને અડસઠ. અને આઠ વડે ભાંગીએ કાંઈ? તો કે હા, આઠ દો સોળ અને આઠ એકા આઠ, એટલે કે આ સંખ્યાને આપણે આઠ વડે ભાંગી શકાય. અહીંયા શું છે? તો કે એકસો ને ચુમ્માલીસ, એને આઠ વડે ભાંગીએ તો કે આઠ એકા આઠ ને અઠ્યો અઠ્યો ને ચોસઠ, તો કે એકસો ચુમ્માલીસને આઠ વડે ભાંગી શકાય. તો કે બાસઠ હજાર એકસો ચુમ્માલીસ નહીં તે આઠ વડે ભાંગી શકાય. અહીંયા શું છે? તો કે પાંચસો ને બત્રીસ. તો આઠ છ અડતાલીસ, અહીંયા બાવન, આઠ સત્તો તો છપ્પન થઈ જાય, એટલે કે પાંચસો બત્રીસને આઠ વડે ભાંગી શકાય નહીં. તો કે સાત હજાર પાંચસો બત્રીસ એ આખી સંખ્યા નહીં તે આઠ વડે ભાંગી શકાશે નહીં. અહીંયા જોઈએ તો કે ત્રણસો ને ચુમ્માલીસ, આઠ ચોક બત્રીસ આઠ તેરી ચોવીસ, તો કે હા, ત્રણસો ચુમ્માલીસને આઠ વડે ભાંગી શકાય, તો કે આખી સંખ્યા નહીં તે આઠ વડે ભાંગી શકાય. ઓકે, હવે નેક્સ્ટ જોઈએ તો કે નવ નંબરનું. ઓકે, નવ નંબરનો આપણે નિયમ જોઈએ.
ઓકે, નવનો નિયમ શું કે છે? તો કે સંખ્યાના દરેક અંકનો સરવાળો કરી જે જવાબ આવે, જો તેને નવ વડે ભાંગી શકાય તો આખી સંખ્યાને નવ વડે ભાંગી શકાય. ઓકે, એક્ઝામ્પલ જોઈએ આપણે. ઓકે, આવી સંખ્યા છે એનું એક્ઝામ્પલ જોઈએ આપણે. તો કે છ, સાત, આઠ, નવ ને દસ, પંદર, સોળ, સત્તર ને એક અઢાર. આનો સરવાળો શું થયો? તો કે અઢાર. અઢારને નવ વડે ભાંગી શકાય? તો કે હા, નવ દુને અઢાર. તો આખી સંખ્યાને નવ વડે ભાંગી શકાય. ઓકે, એ ઉપરથી એક્ઝામ્પલ જોઈએ આપણે. ઓકે, આઠ ને બે દસ, ઓગણીસ, વીસ, પચીસ ને એક છવ્વીસ. નવ તેરી તો સત્યાવીસ થઈ જાય, એટલે છવ્વીસ તો ભાંગાકાર થશે નહીં નવ આઠ નવ વારે, એટલે કે આ સંખ્યાને નવ વડે ભાંગી શકાય નહીં. આમાં જોઈએ તો કે આઠ દુ સોળ, વીસ, એકવીસ, છવ્વીસ, સો સત્યાવીસ થાય છે આનો ટોટલ. સત્યાવીસ ને નવ વડે ભાંગી શકાય? તો કે હા, નવ તેરીને સત્યાવીસ. કે આ સંખ્યાની તે નવ વારે ભાંગી શકાય. ઓકે, થોડાક એક્ઝામ્પલ આપું તમને, પહેલા તમે જાતે સોલ્વ કરો.
ઓકે, આ સંખ્યા પાંચ સંખ્યા આપી છે, તો કયા કઈ સંખ્યાને નવ વડે ભાંગી શકાય ને કોને નહીં એ પહેલાં તમે તમે ટ્રાય કરો, પછી આપણે સાથે કરીએ. ઓકે, હવે આપણે જોઈએ, આનો સરવાળો કરીએ તો કે છ ચાર દસ પંદર સોળ સત્તર ને એક અઢાર. તો કે અઢારને નવ વડે ભાંગી શકાય? તો કે હા, તો આ સંખ્યાને તે નવ વડે ભાંગી શકાય. ઓકે, બીજું જોઈએ તો કે પાંચ ને ચાર નવ, દસ અગિયાર ને એક બાર. તો કે નવ ને બાર વડે ભાંગ બાર ને નવ વડે ભાંગી શકાય? તો કે નહીં. તો આ સંખ્યાને તે નવ વડે ભાંગી શકાય નહીં. આગળ જોઈએ તો કે આઠ ને બે દસ સોળ સત્તર ને એક અઢાર. તો કે અઢાર ને નવ વડે ભાંગી શકાય? તો કે હા, તો આ સંખ્યાને તે નવ વડે ભાંગી શકાય. આગળ જોઈએ તો કે પાંચ ને ચાર નવ ને દસ સત્તર અઢાર વીસ ત્રેવીસ ને પચીસ. પચીસને નવ વડે ભાંગી શકાય? તો કે નહીં, એટલે કે આ સંખ્યાને નવ વડે ભાંગી શકાય નહીં. સાત ને ત્રણ દસ, સાત ને ત્રણ દસ ને છ ચાર દસ, એટલે કે ત્રીસ. ત્રીસને નવ વડે ભાંગી શકાય? તો કે નહીં, એટલે કે આ સંખ્યાને તે નવ વડે ભાંગી શકાય નહીં. ઓકે, દસનો નિયમ જોઈએ આપણે. તો કે દસનો નિયમ શું છે એ અહીંયા જ લખાવી દઉં છું. દસનો નિયમ એવો છે જે ખૂબ જ ઇઝી છે કે સંખ્યા સંખ્યાના સંખ્યાનો છેલ્લો અંક ઝીરો હોય તો તે સંખ્યાને દસ વડે ભાંગી શકાય. ઓકે, આમાં એકમનો અંક છેલ્લો અંક શું છે? તો કે ઝીરો, તો આને ભાંગી શકાય. અહીંયા શું છે? તો કે ઝીરો, તો આને ભાંગી શકાય. બે એક્ઝામ્પલ આપણે આમ નામ જોઈ લઈએ. તો કે આવી રીતે હોય પાંચસો જેમ કે ચાલીસ છે, તો એકમનો અંક ઝીરો છે એટલે કે આને ભાંગી શકાય. ગમે એ મોટી સંખ્યા આપી હોય, કોઈ પણ સંખ્યા આપી હોય, તો એકમનો અંક જો ઝીરો થાય તો આ સંખ્યાને તે દસ વડે ભાંગી શકાય. ઓકે, તો અત્યારે આપણે અહીંયા સુધી રાખીએ છીએ. નેક્સ્ટ લેક્ચરમાં આપણે અગિયાર, બાર અને પચીસનો નિયમ કરશું અને થોડીક એની પ્રેક્ટિસ કરશું. ત્યાં સુધી સ્ટે ટ્યુન.